નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, E4 Electrical YouTube ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હવે તમને ખ્યાલ છે કે તાજેતરમાં ફાયર ઓફિસર એટલે કે GMC દ્વારા ફાયર ઓફિસરની એક્ઝામ લેવાઈ હતી. એમાં પણ ટેકનિકલ અને નોન ટેકનિકલ બે ભાગમાં ડિવાઇડેડ કરેલું હતું પેપર. હવે તમને ખ્યાલ છે કે ઇલેક્ટ્રિકલની આપણી એક્ઝામ લેવાઈ, એમાં ટેકનિકલ તો એનું પોર્શન કમ્પ્લીટ થઈ ગયો છે. નોન ટેકનિકલમાં કયા પ્રકારના ક્વેશ્ચન હોઈ શકે, કેટલાક સ્ટુડન્ટ્સ ડિમાન્ડ કરે છે, તો આપણે એની આજે ચર્ચા કરવાની છે કે કયા પ્રકારના ક્વેશ્ચન પૂછાઈ શકે અને પૂછાઈ ગયા છે. આજે ફાયર ઓફિસર ક્લાસ 2 લેવલની જે એક્ઝામ છે એમાં નોન ટેકનિકલનું પેપર કેવું હતું એ આપણે જોઈએ. તો તમે એ જોઈ શકો છો, નીચેનામાંથી કયા ગ્રંથમાં આધુનિક દશાંશ પદ્ધતિની ચર્ચા થયેલી છે? તો આર્યભટ્ટીય. ક્લિયર? બીજો ક્વેશ્ચન આ પ્રકારનો પૂછાયેલો છે કે નાગાનંદ, પ્રિયદર્શિકા અને રત્નાવલી એ ત્રણ નાટકોના રચયિતા કોણ હતા? તો હર્ષ. ત્રીજા નંબરનો જે ક્વેશ્ચન પૂછ્યો છે, ઇતિહાસમાંથી જ પૂછ્યો છે કે ગુપ્તકાલીન ભીત્તચિત્રો માટે સુપ્રસિદ્ધ બુદ્ધની ગુફાઓ નીચેનામાંથી કયા રાજ્યમાં આવેલી છે? તો મધ્યપ્રદેશ. વેદોના બીજા કયા નામથી ઓળખવામાં આવે છે? તો શ્રુતિ. સુપ્રસિદ્ધ કાંસાની પૂતળી સિંધુ સંસ્કૃતિના કયા સ્થળેથી મળી આવી છે? તો મોહેંજો-દડો. એટલે તમારે આના પરથી એટલો તમને આઈડિયા હોવો જોઈએ કે ઇતિહાસના પણ ક્વેશ્ચન પૂછાયા છે, જે રીતના સિલેબસમાં આપેલું છે એ પ્રમાણે. ત્યાર પછી તમે જોઈ શકો છો કે છઠ્ઠા નંબરનો ક્વેશ્ચન આપેલો છે, હરિવંશ નામે પ્રાચીન કૃતિમાં કોનું વર્ણન નિરૂપણ કરવામાં આવ્યું છે? તો કૃષ્ણ આવશે. ત્યાર પછી સાતમા નંબરનો ક્વેશ્ચન છે, ગૌતમ બુદ્ધનો પ્રથમ ઉપદેશ કયા નામે ઓળખાયો છે? એટલે ગૌતમ બુદ્ધના રિલેટેડ જેટલા પણ ક્વેશ્ચન હોય, જેટલી પણ થિયરી આપેલી હોય એ તમારે જોઈ લેવાની રહેશે. ત્યાર પછી જો અહીંયા આઠમા નંબરનો ક્વેશ્ચન આપેલો છે, તો એવું કોઈ શાસ્ત્ર નથી, એવું કોઈ શિલ્પ નથી, એવી કોઈ વિદ્યા નથી, એવું કોઈ કર્મ નથી કે જે નાટ્યકલામાં ન હોય. આવું વર્ણન કોના ગ્રંથમાં કરવામાં આવ્યું છે? તો ભરતમુનિ, નાટ્યશાસ્ત્ર. તમે એ જોઈ શકો છો કે કેટલાક સ્ટુડન્ટ છે એમને ગુજરાતીમાં પ્રોબ્લેમ હોય છે, એટલે કે ઇંગ્લિશમાં પણ અહીં આપેલું છે. એટલે પેપર જે હશે એ ગુજરાતી અને ઇંગ્લિશ બે ભાષામાં હશે. ત્યાર પછી નવમા નંબરનો ક્વેશ્ચન છે, 2010માં યુનેસ્કોએ નીચેના પૈકી કયા લોકગીત તથા નૃત્યને માનવતાની અમૂર્ત સાંસ્કૃતિક વિરાસતોની સૂચિમાં સ્થાન આપ્યું છે? તો કાલબેલી અને છઉ. ત્યાર પછી અહીં જોઈ શકો છો, 10મા નંબરનો ક્વેશ્ચન છે, સ્ત્રીઓ દ્વારા રજૂ થતા જનાની ઝુમર અને પુરુષો દ્વારા રજૂ થતા મર્દાના ઝુમર નૃત્ય કયા રાજ્યોના જનજાતીય લોકો દ્વારા થતું લોકપ્રિય પાક કાપણીનું નૃત્ય છે? તો ઝારખંડ, ઓડિશા, છત્તીસગઢ. એટલે સાંસ્કૃતિક વારસો, એટલે ભારતનો સાંસ્કૃતિક વારસો, એમાંથી પણ ક્વેશ્ચન પૂછાયા છે. 11મા નંબરનો ક્વેશ્ચન તમે જોઈ શકો છો, પોતાના સંદેશોના પ્રચાર પ્રસાર માટે હિન્દીનો ઉપયોગ કરનારા પ્રથમ ભક્તિ માર્ગી સંત કોણ હતા? તો રામાનંદ.
12મા નંબરનો ક્વેશ્ચન આપેલું છે. હવે આ ગાંધીજી જે છે એ તમારે એના જેટલા બી સત્યાગ્રહ છે એ બધા જ કરીને જવાના છે. ગાંધીજી માટે ગુજરાતનું તપસ્વી કાવ્ય કયા કવિએ લખ્યું હતું? તો નન્હાલાલ. 13મા નંબરનો ક્વેશ્ચન આપેલું છે. આ કઢાઈમાં ફૂલ અને અન્ય સુંદર પેટર્ન બનાવવા માટે સફેદ રંગના દોરાનો ઉપયોગ કરવામાં આવે છે અને આ લખનૌમાં પ્રસિદ્ધ છે, તો ચિકનકારી. 14મા નંબરનો ક્વેશ્ચન જુઓ તમે, સંયુક્ત રાષ્ટ્ર ધ્વજમાં જે વૃક્ષની ડાળીઓ બતાવવામાં આવી છે તે વૃક્ષ કયું છે? તો ઓલિવ ટ્રી. આવા પણ ક્વેશ્ચન પૂછાઈ ગયા છે. હવે અહીંયા જો 15મા નંબરનો જો ક્વેશ્ચન છે, સૌથી મોટું વિન્ડ ફાર્મ એટલે સૌથી નાનું સૌથી મોટું ભારતનું જે છે, તમે જોઈ શકો છો કે તમારી પાસે જો યુવાની બુક હોય તો એને એમાં આપેલું છે સૌથી મોટું અને સૌથી નાનું. એવા જેટલા પણ ક્વેશ્ચન તમારે જોઈ લેવાના છે. કેમ કે અહીંયા જુઓ, ભારતનું સૌથી મોટું વિન્ડ ફાર્મ કયા રાજ્યમાં આવેલું છે? તો તમિલનાડુ. 16મા નંબરનો ક્વેશ્ચન તમે જો, ગેનીમેડ નામના ચંદ્ર ધરાવતા ગ્રહનું નામ? તો ગુરુ. બરાબર, એટલે કે બ્રહ્માંડ વિશે પણ તમારે કરીને જવાનું રહેશે. 17મા નંબરનો જો ક્વેશ્ચન છે, નીચેનામાંથી કયો ખડક કોલસો અને પેટ્રોલિયમ ધરાવે છે? તો જળકૃત. એટલે કોલસાના પ્રકાર, કયા પ્રકારના જે કોલસા અવેલેબલ છે, કયા પ્રકારના કોલસાની જે એફિશિયન્સી છે એ સારી હોય છે, બરાબર, એ બધું તમારે જોઈને જવાનું છે એકવાર. ત્યાર પછી 18મા નંબરનો જો ક્વેશ્ચન છે, નીચેનામાંથી કયું એક પૃથ્વીના જીવન સહાયક ઝોન ક્ષેત્ર તરીકે ઓળખાય છે? જીવન મંડળ. હિન્દ મહાસાગરમાં સૌથી મોટો ટાપુ કયો છે? તો મડાગાસ્કર. ઓઝોન, કરનાલ, ઉતાવળી, ફોકલ, મોજ, મુનસર આ નદીઓ કઈ નદીની સહાયક નદીઓ છે? તો ભાદર. ભારત પાકિસ્તાન અફઘાનિસ્તાન સરહદ કયા રાજ્ય કયા નામે ઓળખાય છે? તો દુરાન લાઇન. ગ્રોસ ડોમેસ્ટિક પ્રોડક્ટને બધા મૂલ્ય તરીકે વ્યાખ્યાયિત કરવામાં આવે છે, તો એક વર્ષમાં અર્થતંત્રમાં ઉત્પાદિત અંતિમ. હવે આ જે સબ્જેક્ટ છે કોઈ ખાસ કરીને નથી જતું, પણ એકવાર ખાલી વાંચી લેજો ઓનલાઈન, ફેક્ચ્યુઅલ ડેટા કદાચ પૂછાઈ જાય તો, કારણ કે આ જે છે એ ડીપલી અને આપણું જે છે એ ટેકનિકલ છે, એટલે આપણું એટલું બધું સ્ટ્રોંગ ના હોય આ અર્થશાસ્ત્ર, બરાબર. ભારતમાં સેવા ક્ષેત્રનો સમાવેશ થાય છે, તો અહીંયા જો વિધાનો આપેલા છે, આ પણ તમે એકવાર જોઈને જજો. તો અહીંયા શું આપેલું છે? ખાણકામ માટે ક્વારિંગ અને પરિવહન અને સંદેશાવ્યવહાર અને હોટેલ્સ. એટલે આનો જે આન્સર આવે છે શું આવશે? 2 અને 3. ભારતની પ્રથમ ઇલેક્ટ્રિક ટ્રેન કયા સ્ટેશન વચ્ચે દોડવામાં આવી? તો કલ્યાણ અને પુણે વચ્ચે. વસ્તી ગણતરીના ક્વેશ્ચન તમે જોઈ શકો છો. વસ્તી ગણતરી મુજબ સૌથી ઓછી વસ્તી ધરાવતું શહેર કયું હતું ભારતનું? તો કપૂરથલા, પંજાબ. યાદ રાખજો તમે. એ નેક્સ્ટ ક્વેશ્ચન આપેલો છે, હરિયાળી ક્રાંતિ શબ્દનો ઉચ્ચ ઉત્પાદન દ્વારા દર્શાવવા માટે કરવામાં આવ્યો છે, તો પ્રતિ હેક્ટર કૃષિ ઉત્પાદનમાં વધારો. એફડીઆઈનો સંદર્ભ વિદેશી પ્રત્યક્ષ રોકાણ માટે થાય છે. બાયો ઇન્ટરનેશનલ કન્વેન્શન 2024ની થીમ, એટલે જેટલી પણ થીમ હોય તમારે કરીને જવાની છે.
તો Time for Science to Shine. પવનનો વેગ શેના દ્વારા માપવામાં આવે છે? તો એનિમોમીટર. આ કોમન ક્વેશ્ચન છે. આવા ક્વેશ્ચન તમારે ખાસ કરીને મોસ્ટ રિપીટેડ ક્વેશ્ચનની કેટેગરીમાં આવે છે. 30મા નંબરનો જે ક્વેશ્ચન છે, નીચેનામાંથી કઈ ધાતુઓની જોડી ગરમીના ખૂબ સારા વાહક છે? તો સિલ્વર અને કોપર. સેમિકન્ડક્ટરની પ્રતિકારકતા આના પર આધાર રાખે છે, એટલે કે સેમિકન્ડક્ટરની અણુ પ્રકૃતિ પર આધાર રાખે છે. હવે જે સ્કેનર જે છે, ઉપયોગ મેમરીમાં સંગ્રહિત ડિજિટલ ઇમેજ બનાવવા માટે, હસ્તલિખિત અથવા મુદ્રિત ટેક્સ્ટને વાંચવા માટે થાય છે. ઇલેક્ટ્રિક બલ્બમાં ટંગસ્ટન વાયર સાથે આર્ગોન ગેસ શા માટે વપરાય છે? તો બલ્બનું આયુષ્ય વધારવું. જીવનતંત્રની આંતરિક રચનાની અભ્યાસને શું કહે છે? શરીરની રચના, એનાટોમી કહે છે. ત્યાર પછી તમે એ જોઈ શકો છો કે રિસર્ચ અને એનાલિસિસ વિંગના નવા ચીફ તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? તો રવિ સિન્હા. ભારતીય કોસ્ટગાર્ડ માટે લોન્ચ કરેલ ઓફશોર પેટ્રોલ વેસલ OPV શિપને શું નામ આપવામાં આવ્યું છે? તો સાર્થક. રાજ્યપાલને ન્યાયિક સત્તા અંતર્ગત પ્રાપ્ત થયેલો કયો અધિકાર નથી? તો મૃત્યુદંડ, ક્ષમાદાન. નીચેનામાંથી કયું વિધાન સંવિધાનના સુધારાલક્ષી પ્રક્રિયા માટે સંદર્ભે ખોટું છે? તો વિધાનવાળા ક્વેશ્ચન બંધારણ માટે ખાસ કરીને જજો. બંધારણના જેટલા પણ ક્વેશ્ચન હશે, મોસ્ટલી વિધાનવાળા જ હશે. તો સુધારા માટે પ્રસ્તુત થયેલ ખરડો માત્ર લોકસભામાં જ પસાર કરી શકાય છે. 39મા નંબરનો ક્વેશ્ચન, નીચેનામાંથી કયો કેસ નીતિ નિર્દેશક સિદ્ધાંતો અને કાયદા સમક્ષ સમાનતાનો સિદ્ધાંત લગતો છે? તો અહમદ ખાન વિરુદ્ધ શાબાનો કેસ. ત્યાર પછી 40મા નંબરનો ક્વેશ્ચન, રાજ્યના અનુસૂચિત જાતિઓની જ્ઞાતિઓ, જાતિઓ વગેરે અનુસૂચિત જનજાતિના આદિવાસી સમુદાયને નક્કી કરવા કોણ અધિકૃત છે? તો રાજ્યપાલ સાથે પરામર્શ કર્યા પછી રાષ્ટ્રપતિ. 41મા નંબરનો ક્વેશ્ચન, નીચેના કયા કાર્યોમાંથી કયું કાર્ય ભારતીય નિર્વાચન આયોગ ચૂંટણી પંચનું નથી? તો લોકસભાના અધ્યક્ષ તથા ઉપાધ્યક્ષ ચૂંટણીનું સંચાલન. ત્યાર પછી 42મા નંબરનો ક્વેશ્ચન, જાહેર સેવા આયોગના સલાહકાર રૂપને કયા કાર્યો છે? તો બધા જ: ભરતી અંગેની બાબતો, નાગરિક સેવાનું નિમણૂક અંગેના નિયમો, નાગરિક સેવાના નોકરિયાતો, તે સ્પર્શતી શિસ્તની બાબતો. 43મા નંબરનો ક્વેશ્ચન, નીચેનામાંથી કઈ બાબત સહવર્તી સૂચિમાં સમાવેશ થાય છે? તો એ અને બી, વેપાર વાણિજ્ય અને સ્ટેમ્પ ડ્યુટી. 44મા નંબરનો ક્વેશ્ચન, જાહેર હિતની અરજીની સંકલ્પના કયા દેશ પાસેથી લેવામાં આવી છે? તો યુએસએ. લિબરો કઈ રમત સાથે સંબંધિત છે? તો વોલીબોલ. પેરિસ ખાતેના પેરાલિમ્પિક રમતોમાં પ્રવીણ કુમાર કઈ રમત સાથે સુવર્ણચંદ્રક વિજેતા થયા હતા? High jump. તાજેતરમાં કયા રાજ્ય દ્વારા કન્યા કેળવણી પ્રોત્સાહન આપવા માટે મુખ્યમંત્રી નિજુના મોઈના યોજના શરૂ કરાઈ? તો આસામમાં. તાજેતરમાં કોણ ઇન્ટરનેશનલ ચેમ્બર ઓફ કોમર્સના પ્રથમ વાઇસ ચેરમેન તરીકે ચૂંટાયા છે? તો હર્ષપતિ સિંધાનિયા. તાજેતરમાં કયા રાજ્યનું મુખ્ય મથક ભારતનું સૌ પ્રથમ ઇકો ફ્રેન્ડલી મુખ્ય મથક બન્યું છે? તો ગુવાહાટી, આસામ. 50મા નંબરનો ક્વેશ્ચન, વર્ષ 2024ના આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણીની થીમ શું હતી? Yoga for self and society. Important છે.
ત્યાર પછી તમે એ જોઈ શકો છો, મેથ્સ રીઝનિંગના ક્વેશ્ચન આપેલા છે. તમે આ જે બધા ક્વેશ્ચન છે એ સ્ક્રીનશોટ અથવા વિડીયો પોઝ કરીને આને ગણવાનો પ્રયત્ન કરજો, બરાબર છે? અહીંયા તમે જોઈ શકો છો, ગુજરાતી વ્યાકરણના પણ કેટલા ક્વેશ્ચન આપેલા છે, રૂઢિપ્રયોગો આપેલા છે જોડકાના સ્વરૂપમાં. તો તમારે આ બધા ક્વેશ્ચન અને આ રૂઢિપ્રયોગો જે છે, સમાનાર્થી વિરુદ્ધાર્થી શબ્દો, આ બધા તમારે જોઈને જવાના છે એકવાર. સંધિ છે, બરાબર, એ પણ તમારે જોઈને જવાની છે. અને બીજા જેટલા પણ ક્વેશ્ચન એ ટાઈપના જે હોય પ્રશ્નો, એ તમારે જોઈને જવાના છે. તમે એ જોઈ શકો છો, મોસ્ટલી બધા ક્વેશ્ચન જોડકાના સ્વરૂપમાં પૂછેલા છે.